મુંબઈ હાઈવે પર અવારનવાર ચરસ, ગાંજા જેવા નશીલા પદાર્થોની હેરાફેરીના કિસ્સા સામે આવતા હોય છે. તો મોટા ભાગના નશીલા પદાર્થોથી મુંબઈ તથા મુંબઈની બહાર હેરાફેરી કરતી ભાવિ યુવાન પેઢીને ગેરમાર્ગે ધકેલવામાં આવી રહી છે. તો આ વખતે પણ ફરીથી મુંબઈ લઈ જવાતો ચરસનો હેરાફેરીનો કિસ્સો સામે આવ્યો છે. મુંબઈ જતા રસ્તામાં Amirgadh પોલીસ ચેકપોસ્ટ ખાતે પોલીસે ચરસનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તો Amirgadh પોલીસ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન પોલીસે એક ખાનગી ટ્રાવેલ્સ બસની હેરાફેરી કરતા ચરસના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. તો Amirgadh પોલીસ દ્વારા રાજસ્થાન તરફથી આવતી એક ખાનગી બસને જ્યારે રોકવામાં આવી હતી, જેની તપાસ દરમિયાન ઉત્તર પ્રદેશથી મુંબઈ તરફ લઈ જતા ચરસ સાથે બે મુસાફરોને પોલીસે રંગે હાથ ઝડપ્યા હતા. તો પોલીસે બંને શખ્સોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો તે દ્વારા પોલીસ દ્વારા પણ જણાવવામાં અનુસાર અંદાજે દોઢ કિલોગ્રામ ચરસ સાથે કુલ રોકડ રકમ આઠ પોઈન્ટ ચોરાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં પણ આવ્યો છે. તો ચરસ ક્યાંથી લાવવામાં આવ્યો છે અને ક્યાં લઈ જવામાં આવ્યો હતો તે દિશામાં પોલીસ તપાસ સાથે કાર્યવાહી હાથ ધરી છે.
Amirgadh ચેકપોસ્ટ પર રૂટીન ચેકિંગ દરમિયાન Amirgadh પોલીસ દ્વારા ખાનગી ટ્રાવેલ્સની એસી સ્લીપર કોચમાં તપાસ કરતા છેલ્લી સીટમાં બેઠેલા બે વ્યક્તિ પાસેથી એક કિલો ચારસો એકોતેર ગ્રામ જેટલો ચરસ મળી આવેલ છે. તે મુજબ તે લોકોની અટકાયત કરવામાં આવી છે. મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મુદ્દામાલની કિંમત લગભગ આઠ લાખ બ્યાસી હજાર છસો તથા કુલ મુદ્દામાલ આઠ લાખ ચોરાણું હજાર સાતસો પચાસ રૂપિયાનો મળી આવેલ છે. એને જપ્ત કરવામાં આવ્યો છે. આ ચરસ છે એ ક્યાંથી મેળવવામાં આવ્યું તથા ક્યાં આપવામાં આવવાનું હતું તેની તપાસ ચાલુ છે.